ડૉક્ટર આરતીબેન મહેતા, તમારો સવાલ છે કે કરેલા કર્મો ભોગવવાજ પડે છે તો પછી કર્મ નિર્જરાનો અર્થ શું? બેન, કર્મ નિર્જરાનો અર્થ આપણે જે કાંઈ કર્મ કરીને આવ્યા છીએ એમાંથી આપણી પાસે ઢગલે ઢગલા કર્મ પડ્યા છે આત્મા પર જમા. એમાંથી જે કર્મનો સમય પાકે એ કર્મ ઉદયમાં આવે. એમાં નિકાચિત પણ હોય ને અનિકાચિત પણ હોય. જેનો સમય પાકે એ ઉદયમાં આવી જાય અને ઉદયમાં એકવાર આવી ગયા પછી એ કર્મ ભોગવવું જ પડે. પછી એનો બીજો કોઈ ઉપાય નથી. એનો ઉપાય પછી એટલો જ રહે કે જેટલું ક્ષમતા ભાવે ભોગવો એટલી તમારી કર્મથી તમે હળવા થાવ, કર્મની નિજરા થાય, નવા કર્મ ઓછા બંધાય. પણ જે કર્મ હજી ઉદયમાં આવ્યા નથી, આત્મા પાસે સંચિત પડ્યા છે, એમાં પણ બે પ્રકારના કર્મ છે, કાં તો નિકાચિત છે કાં તો અનિકાચિત છે. હવે જે કર્મ નિકાચિત થઈ ગયા છે, નિકાચિત કોને કહેવાય? કે જે ખૂબ રસ લોલુપતાથી બાંધ્યા છે, જે કર્યા પછી આ સારું કર્યું, આમ જ કરવું જોઈતું હતું, એવો એના પર સ્ટેમ્પ માર્યો છે, એનો કોઈ રંજ નથી. અને કોઈ સારું કર્મ એટલે કે રાગનું કર્મ છે તો એને પણ ખૂબ ગૂંત્યું છે, બહુ ગમ્યું, બહુ ગમ્યું, બહુ સરસ, આવું જ જોઈએ, આવું જ જોઈતું હતું, તો એવા બધા કર્મો જે છે એ નિકાચિત થઈ જાય છે. એ નિકાચિત કર્મ પણ ભોગવે જ છૂટકો થાય. જેમ કે મહાવીર ભગવાને ઓલા સૈયા પાલકના કાનમાં શીશુ રેડ્યું, એને એમનો કોઈ રંજ નહોતો, એમને કોઈ એવો રંજ એ વખતે નહોતો. એ વખતે એમને એટલું અહમ હતું, અભિમાન હતું કે મારી અંડરમાં રહેલો આ સૈયા પાલક મારી આજ્ઞાનું પાલન ન કરે, અને એટલા ક્રોધના આવેશમાં એણે આ પંચેન્દ્રિય જીવને માર્યો હશે, કાનમાં ધકધકતું શીશુ રેડ્યું હશે, અને એનો પછી કોઈ રંજ પણ નહીં હોય, તો એ કર્મ એને નિકાચિત બાંધી લીધું. પછી કેટલી પણ સાધના કરી પણ એ કર્મ નિર્જર્યું નહીં, અને છેલ્લે એને એમના કાનમાં કિલ્લા ઠોકાયા અને એ કર્મ એમનું પૂરું થયું ત્યાં. અને એ ઠોકાયા ત્યારે પણ પોતે ક્ષમતા ભાવે સહન કર્યું, સામે રિએક્શન ન આપ્યું, ત્યારે એ કર્મ ખતમ થયું. જો આપ્યું હોત તો ના કર્મ ખતમ થાત, તો પાછા નવા કર્મ બનતા.
તો જે આત્મા પાસે સંચિત કર્મ પડ્યા છે એ કર્મને પણ એમાંથી જે નિકાચિત છે એ ભોગવે છૂટકો થશે. પણ નિકાચિત બહુ ઓછા હશે અને અનિકાચિત ઢગલે ઢગલા હશે. એવા અનિકાચિત કર્મો હજી ઉદયમાં આવ્યા નથી, એની પહેલા તમે ધ્યાન સાધના દ્વારા નિર્જરી શકો અને એ રીતના તમે નિર્જરી લો તો એ હવે ઉદયમાં આવે નહીં. તો હજી જે અનિકાચિત છે અને ઉદયમાં હજી આવ્યા નથી એવા કર્મોને નિર્જરવા માટે તમારે મન વચન કાયાથી સ્થિર થવું પડે. કેમ કે મન વચન કાયાથી સ્થિર ન થાઓ તો કાં મનથી, કાં વચનથી, કાં કાયાથી કર્મનો આશ્રવ ચાલુ જ રહે. કર્મનો આશ્રવ નવા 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 આવતા હોય તો જૂના એમને એમ પડ્યા રહે, એને નીકળવાનો કોઈ સ્કોપ જ ના મળે. એટલે મન વચન કાયાને સ્થિર કરી અને સ્થિર કરવાથી જેટલો બી સમય સ્થિર થાય, એક સેકન્ડ, પાંચ સેકન્ડ, દસ સેકન્ડ, એક મિનિટ, પાંચ મિનિટ, પચીસ મિનિટ, એ જેટલું બી સ્થિર થાય એ સમયે નવા કર્મ નથી મળતા આત્માને, તો જૂનું કર્મ ઉદીરણામાં આવશે. ઉદીરણામાં આવી શરીર પર પ્રગટ થશે, કેમ કે તમે એને અત્યારે બીજું કાંઈ જ કરી રહ્યા નથી, એકદમ સ્ટોપ છો, સ્થિર છો. અને એ તમારા શરીર પર પ્રગટ થાય ત્યારે તમને જે સંવેદના ઉત્પન્ન થાય, ગમી જાય એવી કે ન ગમી જાય એવી, એમાં રાગ કે દ્વેષમાં ખેંચાયા વગર ગમી જાય એવી છે તો રહી જાય એમ નહીં, ન ગમી જાય એવી છે તો ચાલી જાય એમ નહીં. અને એ સમયે તમે રાગ દ્વેષમાં ખેંચાયા વગર ન્યુટ્રલ રહો અને જે કાંઈ થઈ રહ્યું છે એને સંપૂર્ણ ક્ષમતા ભાવે તમે બેર કરો, સહન કરો, તો એ જે આવ્યું કર્મ ઉદીરણામાં જે અનિકાચિત હતું અને ઉદીરણામાં આવ્યું, તમે એને આવવા માટે ચાન્સ આપ્યો, કેમ કે તમે મન વચન કાયથી સ્થિર થયા. તો એ જે ઉદીરણામાં આવ્યું અને એને તમે ક્ષમતા ભાવે બેર કર્યું, સહન કર્યું, બિલકુલ ન્યુટ્રલ રહીને, તો એ આવેલું કર્મ એને રાગ કે દ્વેષનો ટેકો ન મળ્યો તમારા તરફથી, એટલે એ નિર્જરીને ચાલી જશે, એ પછી ફરીથી નહીં આવે, એને હવે ભોગવવું નહીં પડે. આ જ આખી રમત છે. પણ મન વચન કાયને સ્થિર કરવું કેવી રીતના? કે જ્યાં સુધી તમે પાપમાં બેઠા છો, પાપ કર્યા જ કરો છો, કર્યા જ કરો છો, તો મન વચન કાયા સ્થિર થવાની જ નથી. વચન કાયા એકવાર થઈ જશે, મન તો સ્થિર થશે જ નહીં. પાપમાં બેઠેલું મન સ્થિર થઈ જ ના શકે.
એટલે એમાંથી પાછું પાછા હટવા માટેની આ બધી ક્રિયાઓ આપી. તમે સામાયિક કરો, અડતાલીસ મિનિટ બધા જ પાપનો ત્યાગ કરો, ઔષધ કરો, આખા આખા દિવસના ચોવીસ કલાકમાં પાપમાંથી બહાર નીકળો, ચારિત્ર લો, જિંદગીભર પાપમાંથી બહાર નીકળો. અને બહાર નીકળ્યા પછી તમે મન વચન કાયને સ્થિર કરવામાં તમને હેલ્પ થશે, સ્થિર કરી શકશો. અને સ્થિર કરીને પણ જો આ પ્રક્રિયા ના કરી, અંદરની ક્રિયા, આને અંતરંગ ક્રિયા કહેવાય, તો પણ પાછું કાંઈ પલ્લે પડશે નહીં. પણ જો આ અંતરંગ ક્રિયા કરવામાં સફળ થયા તો એટલા કર્મોની નિર્જરા થઈ. આ બધું મેં ઘણી બધી વાર ઘણા બધા સવાલ જવાબમાં સમજાવેલું છે અને સેકન્ડ નંબરની બુકમાં બધું જ ડિટેલમાં સમજાવ્યું છે, કેમ મનને સ્થિર કરવું, એના માટે કયા કયા પ્રયત્નો કર્યા ઋષિ મુનિઓએ, બધું જ એમાં ડિટેલમાં સમજાવ્યું છે. એકવાર શાંતિથી આખી પાર્ટ ટુ વાંચી જાઓ. પાર્ટ વન બતાવે છે આખું શું બેસ્ટ છે જૈન ધર્મ, what is Jain Dharma. Part two બતાવે છે કે what to do to achieve nirvana. તો આ બંને બુક વાંચી જાઓ. મારે લગભગ એકસો સત્યાવીસ જેવા ઓડિયો થઈ ગયા છે, પોડકાસ્ટ ઓડિયો. એકની અંદર બબે ત્રણ ત્રણ સવાલ જવાબ છે. એ એ બધા સાંભળી લો, ચારસો જેવા સવાલ જવાબ થઈ ગયા. આરામથી કાનમાં એરપેગ રાખીને જ્યારે સમય મળે તો સાંભળો. એ બધું જ વાંચતા સાંભળતા તમને સાઠ સિત્તેર ટકા જેવો બધો ખ્યાલ આવી જશે કે શું છે આ, શું રમત છે, કેમ આ જન્મ મરણ થયા જ કરે છે, કેમ આપણે બહાર નથી નીકળી શકતા, આટલું આટલું કરવા છતાં અંતે બધું શૂન્ય કેમ થઈ જાય છે. આ બધું જાણી, ખાલી જાણશો તો બી કામ નહીં થાય, પણ પહેલાં જાણવું જરૂરી છે. જાણ્યા પછી એને એક્શનમાં મૂકો, એ પ્રમાણેનું તમારું અંતરંગ ક્રિયા ચાલુ કરો તો એનું રિઝલ્ટ મળશે. ખ્યાલ આવ્યો? તમારી બંને બુક વાંચો અને આ બધા ઓડિયો સાંભળો અને સમજો. એમાં ના સમજણ પડે તો ચોક્કસ સવાલ પૂછો. જો તમે આ બધું વાંચી લીધું હોત તો તમારો આ સવાલ આવ્યો ન હોત. અને આ સવાલના જવાબ હું એટલા માટે આપું છું કે તમારા જેવા બધા ઘણા છે કે જેને હજી બુકો વાંચી નથી, ફ્રીમાં છે તમારા હાથમાં, તમને એક રત્ન મળી રહ્યું છે, પણ ઘણા લીધું છે, લઈને રાખી મૂક્યું છે, એના વખાણ પણ કરે છે, પણ વંચાતું નથી, એનો પ્રચાર નથી કરતા. આ બે વસ્તુ કરો, બુક્સ લો, તમે બી વાંચો, ભલે રોજનો એક સવાલ બે સવાલ. ઘણા એવા છે, મને એમ એ લોકોના ફોન આવે છે કે અમે તો ઓફિસે જતા પણ સાથે લઈ જઈએ, જેટલો ટાઈમ મળે એક બે પાંચ સવાલ અમે વાંચી લઈએ. ઘણા એ નિયમ કર્યો છે કે રોજના અમુક સવાલ તો વાંચવા જ, પછી જ સૂઈ જાઓ.
તો આ રીતના તમે વાંચો અને તમને ગમે, તમે એનો ખૂબ પ્રચાર કરો, કેમ કે કેટલાય લોકોને જાણવાની ઉત્સુકતા છે, પણ એ લોકોને ખબર નથી કે આ વસ્તુ ક્યાં મળશે, કેમ મળશે, ક્યાંથી મળશે. તો એનો પ્રચાર કરો અને તમે પોતે પણ વાંચો, પોતે ઓડિયો સાંભળો, બીજાને આખી પોડકાસ્ટની લિંક મોકલી દો. એક લિંકમાં તમે ત્રણસો ચારસો ઓડિયો બીજાને આપી શકશો સવાલ જવાબના. તો તમને આ બધા જ લગભગ તમારા મનમાં ઉદ્ભવતી શંકાઓનું સમાધાન થઈ જશે. અને તો પણ કાંઈ બાકી રહે તો હું છું, મને પૂછો. તમે વોટ્સએપ પર પર્સનલમાં સવાલ મૂકો, ઓડિયો બનાવીને મૂકો કે લખાણ બનાવીને મૂકો, તમારી રીતના તમે મૂકો સવાલ, હું મને મારી અનુકૂળતા પ્રમાણે જવાબ આપીશ. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.